તો તમારું સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. અને આજ આપણું ભાભી અને ભાઈ સાથે પ્રેન્ક કરવાનો છે અને તમે વિડીયોમાં બનાવી રહેજો. અને આજ એક નોટિસ કર્યું હોય છે તમે કે આજ વ્લોગ હું બનાવી રહ્યો છું અને આજ ભાભી અને ભાઈ સાથે બહુ મોટો પ્રેન્ક કરવાનો છે આપણે, અને તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે આપણે માઇકનું સેટઅપ કરી દીધું છે. આપણે બહાર આવ્યા છે. આ
બે કલાક પછી.
પથારી તો આપણે હે ને આખો દી નકરી ફરખી જ કર્યા રાખવાની. જઈ આવે ને તો એ પથારી ફેરવી નાખે. આ કોનો ફોન છે? હાલો, તમારે એનું શું કામ છે? એ નીચે છે. તમારે શું કામ છે? તમે કોણ બોલો છો? હલો હલો, એ કેમ નહીં તો કોણ છે? હશે. બીજું શું? મૂકી દીધી ગાડી અંદર?
એનો હપ્તો આવી જશે. પડ્યા છે તો નહીં વાંધો આમાં.
ભાવેશભાઈ ફોન આવ્યો તો એ વાત કરી સવારમાં.
હા, એ તો વાત થઈ ગઈ છે. હું શું કહેતો, કાલે મજા આવી કે નહીં? સામે પાછા જાવ આજ તો કેવું છે, હવે જાવ બા રમત આપણે નીકળી એટલે.
આ ના ઓલા પ્રવીણ કાકા કહેતા હતા ને વિડીયો બનાવવા જવાનું જ છે આપણે.
હમ
એ પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થાય પછી જાવી તો હાલે ને.
હમ ખાવાનું ભાઈ કોણ ખેબડો છે?
ના આવે. હાલો, હા આવ્યા આપું હો. હાલો તમારા માટે ફોન
કેમ તારા મારો ફોન કોણ છે?
કરો ને વાત.
હાલો, કોણ બોલો? હેલો, હું ઘરે સ્પીકર કરું. હા ભાઈ, હા ભાઈ, કોઈ રમત કરતું એવું લાગે. હાલો,
અય કોણ છો વાંદરીની? તારા બાપુની એક બે ને ત્રણ તો અહીં આવી તો.
એટલે ભાઈ કોક રમત કરતી એને ગાય ન કોક રમત કરતી છે.
હાલો, તો પણ કોઈ આઈ લવ you ની રમત કરે?
મને મજા આવે, મને આમ ખુશ થવાનું નથી કોઈ કરન તો.
બહુ મજા આવે બીજા આઈ લવ you કહી તો.
પણ એમ માથા કૂટ ન બેઠ, એટલું બધું કાંઈ નથી. કોકના ફોન આવે મૂકીને હુઈ જા હુઈ જાવે.
પણ બીજી વાર આવ્યો હતો
તો તારા નંબર તારા નંબર કોને એને આપ્યો હોય?
તો એ તમારે જાણવાનું અને તમારો ફોન મારા મુકામ આવે, તમે દીધા હોય ત્યારે જ આવે ને.
મેં થોડા દીધા. મારો તો તું મારામાં વાત કરું. મારો ફોન ક્યાં છે? તારો લઈ ગયો છે ને, લઈને ગયો છે ને. પેલા એના ફ્રી ફાયર દીધા છે.
સાંજે છે ને પપ્પા આવે એટલે કઢાવી નાખવાની. રેડી? બોલવા કોણ છે?
પણ હોય તો તને પેલા ન ખબર. દાંત કાઢ્યો ને તારે રમત નથી કરતો. હું નથી ઓળખતો. ટ્રુ કોલરમાં નાખીને જોઈ લે, એમાં શું લખેલા? ટ્રુ કોલરમાં નાખીને
શ્રેયા લખેલું આવે છે.
હું નથી ઓળખતો હશે, કદાચ ઓલા હશે માર્કેટિંગ વાળાનો ફોન આવે કે નહીં હોય.
તો પછી માર્કેટિંગ વાળા બુદ્ધિ વગરના છે, તમને આઈ લવ you Babu સોના ને એવું કે બહુ મજા આવે કોઈ કહે તો.
પણ એલા ભાઈ એવા એવા ફોન આપણે એવા કરે, તને ખબર છે આપણે વિડીયો બનાવી તારે કોમેન્ટ નથી થતું.
તે પણ કોમેન્ટ ને કોલ કરવામાં ઘણો ફેર પડે અને એક વાર નહીં બે વાર આવ્યો છે.
તો પણ બે વાર હોય તો હું શું કરું? દસ વાર આવે ભાઈ, ખોટી માથું દુખી મારી.
માથાકૂટ તો થાય છે, ભાગો તો હું કામ?
એવા ખોટા નાટક રહેવા દે. રેડી? મેં કઈ બીજું નથી એમાં કઈ એનો ફોન આવ્યો તો મને ખબર છે એનો શું કામ ફોન આવ્યો જો
તો પણ તમને આઈ લવ you કામ કે
તો પણ મને શું ખબર? પણ એમાં લાખો સાંભળ છે, ખરાબ લાગ્યા.
તો આઈ લવ you કહી દે, તમને ખરાબ નથી લાગતું?
તારે એને કેવું છે ને મને શું કામ કહેશે?
તો તમે બોલી તો કાપી કેમ નહીં ખુશી બાવરીના પેટની એ
પણ તો તારે એને એને ફોનમાં કહેવાય ને, મને કહેતી જો સોટી શું
એને મેં કરે
પણ પેલા બિરા લઈને તે નથી જવાનું.
કપડા દ્યો મારા.
માથા ગુટકીમાં તું તાર ભાવનું જા હાલ તમે ને મારે માથા કૂટ કરતી.
તમારી હિંમત કેમ થઈ? મારો ફોન ફાડી નાખ્યો.
આ ભાઈ તારો ફોન તારે હાસવા હાસી ખોટી માથા કૂટ કરતી ને. રેડી? એક તો ઉનાળો તઈપો છે ને હાવ મગજ મારી કરતી. આ ધારો આ ધાર્મિક આયો તો ભાઈ
શું થયું?
આને કેની મગજમારી નો કરે?
શું થયું?
અને બીજી છોકરી હારે
તારું દર વખતે નું આવું જ હોય. ચાટો ભણો છે તમારો. તારું છે ને દર વખતે આવું જ હોય. હા, તારે સાની બનીને રહેવાનું. હા, તારો ના હું તારો નાનો ભાઈ છું. હા, દર વખતે આવા ધંધા હાજરીને બેઠો હોય
એટલે તમે બે હાવ લેવા મળોમાં માથાકૂટ કરો માં ખોટી.
તો કોણ છે એ ફોન કરવા વાળી?
બોલો, મમ્મી નહીં કહી દઈશ જો.
પણ મને શું ખબર
ભાભી હવે રહેવા દો, હવે આ બધું હાલા રાખે.
એમ નહીં. એમાં તને કીધું ને તો સાની થેલો મૂકી દે, થેલો મૂકી દે, સાંભળે સાંભળે. તારું કોક છોકરીને ફોન આવ્યો, રેડી? કોક છોકરીને ફોન આવ્યો, મારો વાંક છે કઈ?
કોકને પાછું એને આઈ લવ you બાપુ જોના ને એવું બધું ઈ કે
એટલે એમાં મારો કઈ વાંક છે?
તે આઈ લવ you કોઈ એમ કે અંધેરો થઈ ગયો.
એટલે એમ ન હોય યાર, તું સમજ તો ખરી, તું સમજ.
ભાભી રહેવા દો, આવું એટલી નાની નાની વાતમાં આમ ન કરાય.
આ નાની નો કે તું લગન કરી નહીં પછી તાર બાયડી આમે કોક ફોન કરે ને તો એ સમજી લેશે.
પણ એમ નહીં થારું, આપણા નંબર ગમે ત્યાં હોય, રેડી? ગમે એ ફોન કરી શકે, રેડી?
હા
માર ફોન એ પાડી નાખ્યો. તમારો પડતા હોય તો નથી દેવો.
પણ તારા ફોનમાં કઈ શું નથી, જો તો કઈ શું નથી. હા રેડી છે, એટલે વાંધો નથી. પણ તું હાવ તડકાની મગજમારી કરીને મને ન ગમે.
મગજ મારી તો થાય. રેડી,
તો તું જાય ક્યાંય?
હું ગમે ત્યાં જાઉં, આવડી મોટી દુનિયા છે, બધે મારા
ક્યાંય નથી જવું. ફોન
મગજ મારી નો કરો, મને મૂકી દ્યો.
મારી વાત સાંભળ, ત્રણ વાગે બે વાગે જશે, તું કઈ એમ હા તો સાંભળ, મગજમારી મારો આને સમજાય.
હું રાતના બે વાગે ને તોય હું નીકળી શકું. રેડી, મારા માટલી તેવડ છે.
હું એક લાખો બાપુ મારી દે એટલે
હવે ઈ જ બાકી રહ્યું છે મારવાનું.
ભાભી હવે નાની નાની વાતમાં
સાંભળ મારી વાત, આ બે શાંતિ પેલા બે.
નથી બેવું તો કોઈ એમનું આઈ લવ you નો કે કેમ કોઈ ફોન કરીને કરવા કોઈ આઈ લવ you નો કે?
પણ એ આપણું ન હોય, એ ગમે કે યાર, આપણે સાંભળી ન લેવું. તને કોમેન્ટમાં કેટલા હું કોઈ દિવસ બોલ્યો આપણે કેમ કે કલ્ચર.
પણ એ વિડિયો કહેવાય, કોઈ ફોન કરીને મને નથી કહેતું બેબી આઈ લવ you બાપુ જોનો.
પણ તારી
અને એકવાર કોલ નતો આવ્યો, બે વાર ફોન આવ્યો.
પણ તારી કોઈ બેનપણી બેનપણી હોય,
પણ બેનપણી પાસે આ નંબર નથી કોઈ પાસે.
આ નંબર દીધો કોને છે?
મને નથી ખબર.
મેં જો તો
અરે જોઈ રહ્યો એમાં છે કરવા આવે.
બોલ તો અને પાછળ શું છે? ઊભી રહે, તમારો ઓન બંધ કરીને તો સાંભળ તો ખરી પેલા શું છે ઈ. હું પાછો ફોન કરી નંબર મળે ફોન કરું તો રિંગ થતી નથી. ઓફર ઓફર એટલે તો મિત્રો, ધાર્મિકે જે અમારે પ્રેન્ક કર્યો તમને કેવો લાગ્યો? જો કે એની થોડી થોડી જાણ મને હતી, ફોન માંગવા આવ્યો ને ત્યારે મને કીધું કા, એટલે અમને ખબર હતી. પણ તમને પ્રેન્ક સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આગળ હવે આપણથી આપણે હવે વિડીયો બનાવવાની શરૂઆત કરશું અને લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.